જે રીતે આપણે સૌ જાણીએ છીએ કે બંધારણમાં આપણે સાર્વભૌમત્વની આપણે ચર્ચા કરેલી છે, આપણે સ્વીકારેલું છે. આમ છતાંય અમેરિકાના દબાવના અંદર મોદી સરકાર, કેન્દ્ર સરકાર ઝૂકી ગઈ છે, શરણાગતિ સ્વીકારી લીધી છે અને ટ્રેડ ડીલ એવી કરી છે જેના કારણે હજારો લાખો ખેડૂતો, પશુપાલકો, વેપારીઓ, તમામ ઉદ્યોગપતિઓ તમામને નુકસાન જશે, કરોડો રૂપિયાનું નુકસાન જશે, દેશના અંદર મંદી આવશે અને આનું તમામનું દુષ્પરિણામ ખરું એ આવતી સંજોગોમાં આપણું અર્થતંત્ર ખરું એ ભોગવશે. આના માટે અમે વિનંતી કરીએ છીએ, આમ આદમી પાર્ટી આ ટ્રેડ ડીલનો વિરોધ કરે છે અને વિનંતી કરે છે. અમારી રોસ્તાથી લઈને સંસદ સુધીની તમામ જગ્યાએ વિનંતી છે અને આજે પણ અમે કલેક્ટર સાહેબને વિનંતી કરવામાં આવે છે કે આપ રાજ્યપાલને શ્રીને અમારો અભિપ્રાય મોકલાવો, અમારી રજૂઆત મોકલાવો અને આ ટ્રેડ ડીલ રદ કરવામાં આવે. આપણે શા માટે અમેરિકાની શરણાગતિ સ્વીકારીએ છીએ? આપણે પોતે એક સ્વતંત્ર દેશ છીએ. તો મોદી સરકારને આપણે વિનંતી કરીએ છીએ કે શરણાગતિ સ્વીકારવાનું બંધ કરો અને ટ્રેડ ડીલ રદ કરો.